નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસ વાર શુક્રવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને વીસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી પંદરસો ને દસ રૂપિયા વાકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો થી ચૌદસો ને રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો થી એક રૂપિયો જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર થી એકાણું રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો થી એકાણું રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો થી ચૌદસો ને રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો થી સિત્તેર રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડ ની અંદર બારસો ચાર થી ચૌદસો ને છપ્પન રૂપિયા માણાવદર બારસો દસ થી ચૌદસો રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડ ની અંદર અગિયારસો થી ચૌદસો પાંચ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડ ની અંદર તેરસો થી ચૌદસો ને છ્યાસી રૂપિયા વળવદ માર્કેટિંગ યાર્ડ ની અંદર બારસો એકાવન થી ચૌદસો ને સાહીઠ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો થી પંદરસો અગિયાર રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો થી ચૌદસો ને ત્રીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પાસાઠથી તેરસો અઠાવીસ રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી તેરસો ને એંસી રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર